જય જય રામ રામ સીતારામ, ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘર મૂકીને આવ્યો, ઘરથી બ્લોગ સ્ટાર્ટ નથી કરતા. આજે આપણે પોરબંદર આવ્યો હતો ને તો રિવરફ્રન્ટ બાજુ આવ્યા હતા ઘૂમરો મારો. હમણાં કાં જરાક ફોટાને પાડ્યા નહોતું ને તે ઓલું હરહરિયું નીકળ્યું હતું કે હાલો જરાક ફોટા પાડાવીએ. એક ભાઈ બંધ આવ્યો હતો, એ તો કામ બ્લોગમાં આવવું નહીં ભાઈ, જરાક હરમાઈ રહી, તું ન આવતો, આપણે શૂટ કરી લઈએ. ચાલો આજનો વિડીયો કરાવી બધું બધું કરો, બધા એન્જોય. જે ખાવાનું બાકી છે ઘેર જઈને જે ખાવા પીવાનું હોય ને અટાણે જ્યાં આમાં રખડીએ, કોઈ નથી, તમે બે જણા હે. હા, પડ્યું આપણું હોન્ડા. બાકી અમારો અસ્માવતી રિવરફ્રન્ટ પોરબંદરનો પ્રખ્યાત આ હે ને કપલ માટેની જગ્યા છે. એ આપણે તો જે કપલ નથી નકર આવત. અમે એક આનો ગેટ વર્ક અહીં છે ને એ ગોતવો જોઈએ, કારણ કે એ અમે તો હે ને ઓછા આવીએ, આપણે તો આવવાનું ઓછું થાય, કારણ કે ગામમાંથી પરવારીએ રિવરફ્રન્ટ આપણે આવીએ ને એવું હે. બાકી કોઈ પોરબંદરના અસ્માવતી રિવરફ્રન્ટના આજુબાજુના હોય તો કોમેન્ટ મારજો. તે આપણે થોડુંક પોરબંદરમાં કામ હતું તે પતાવવા લીધું ને પતાવે ને પછી આવી ગયા, થોડોક નાસ્તો પાણી કરી લીધો. બાકી જાવ અંદર બધું મસ્ત મજાનું ગાર્ડન બાર્ડન બનાવેલ છે, બેસવાનું હે. પછી ઓલી બાજુ દીપડો બેહાડ્યો, આ બાજુ ગેંડો હે, ઓલી બાજુ જીરાફ. આને તો ખબર નહીં ઝીબ્રા કહીએ કે કામ કહેતા હોય. અહીં મજા આવે એવું લોકેશન છે. અટાણે તો કોઈ નથી, અમે બે જણા ઘુમરા મારીએ. અંદર તો ગેટ બંધ છે, નકર તો આગળ અંદર જાત, પણ આ રેલિંગ છે મોટી, તો કાં ઠેકાય નહીં. વરે કાંક હાથ પગ વિને થાય ઠેકીએ ને તો. બાકી જો ઓલી બાજુ તળાવ આવે છે મોટું, એમાં જે સાતમ આઠમ ના હોય ને તો આમાં બોટિંગ ચાલુ હોય. કોઈ બોટમાં બેસવાનો શોખ હોય ને તો એ બોટિંગ કરતા હોય, આપણે તો નથી કહેવાયનો શોખ. તો હાલો એવું છે ને આપણે ફટાફટ નીકળી જઈએ, કારણ કે ઘરે છે કામ ઓલરેડી, હાથી હાંકવાનું હોય એવું બધું છે. જેમ કે ટ્રેક્ટરી પછી આપણે પોરબંદર ભાગી ખાઈ લીધું ને એ અટાણે જો સાનો પ્રોગ્રામ હાલે, કોઈને પીવો હોય ને તો હાલો. જરા કપમાં હે ને જ્યાં તૂટે બરોબર પકડવાનો એ નોટિસ ન કરતા. અમારા અટાણમાં હે ને વરસાદ આવે ગયો, રેણું આવે ગયું, થાવું બરોબર આ ક્લાસ. આજે તો જ્યાં પર અંધાર્યો અને મેં આવતો હોય ને સા પીવાની મજા આવે ને એ કંઈ ન આવે. એ 5-6 વાગ્યા ને એ વાગે જવાનું ભીહું પેલો ભીહું કામ ગયું લેવા. ને આ બેઠું આપણો મિતુ. મિતુ બાકી જ્યાં તમે જોઈ શકો અમારે આ બાજુ અત્યારે ફૂલ મંડાણ કરી ગયો. ને આગળ થોડીક વાર પહેલાં આવ્યો હતો તો જેમ પાણી પાણી કરી નાખ્યા. ને આજે આપણે જણકે ટ્રેક્ટર રાખવાનું હતું હાથી અટાણે, ને એ તો નહીં હાલે, એ લગભગ પાછું કાલે ન હોય તો બપોર પછી હાલે. જોઈએ વરસાદ ઉપર નક્કી.
ચાલો ચા પીએ લઈએ, નકર આ હે ને ઠરી જાય વાતો ને વાહે, આપણી વાતો નહીં ડૂબે. ચા પીએ ને ગાયોને લઈ જાય ને પછી જવાનું ખડ વાટવા. તો જો મિત્રો, આપણે એને દાંતડી લઈ લીધી, બરોબર, ખડ વાટવા જવાનું હોય ને આપણી બાકી મોટા સેલિબ્રિટી છે ને તે કામ ન કરવાનું હોય, આપણે બધું હાલે. આપણે એને કોઈ દી કામમાં આરહ ન કરીએ. પેલે ગમે એવડે આપણે આગળ જતા સેલિબ્રિટી બને, પણ આપણે આપણું ખુદનું કામ હોય ને, ખેતરનું કામ હોય ને, એ આપણે કરવાનું જ. તો અટાણે તો જો મેં વરસાદ બંધ થઈ ગયો, અમારે લકીભાઈ છે ને નાખે રેડ્યું ને એની એવા આગળ ખડવાટે આવે ને પછી મોકરો કરવાનો હોય. આ બધા એને આમાં જમખોડીઓની બાંધી દીધી ને ફટોફટ ને આપણે ખડ વાટે આવીએ ને તો ભલે નવીરા થઈ જઈએ. તો આવી જો ફાઇનલ ગાયને મોટલી કરી લીધી ને. આ હે ને માર્ગનો હેટો હે ને એ વાટીએ છે આપણા ઘરની બાજુમાં હે ને, અડધો વાટા લીધો, અડધો તો નથી થયો હજી, કાલે વાટીએ ને તારે અડધો થાય. આ હે ને એવું હળે ગો જા ઈરું ના આવે આવે ને એવા વાટવો પડે ને કા હે ને ઢોર ખાય ને એનો હા આવે ને. આપણે કેમ માણસ કોઈ વાહી ખાવાનું ન ખાય, એના જે ખડ હળે જાય ને તો ઢોર ખાય નહીં. હજી જો આમાં માંડવી મેવા પાછા નથી થઈ પડ્યા. હે રોર આપી દઈએ ને તો પાછા વાર એક એક ફેર નેદાય ને હાથી અકાય. અહીં ઓછું દેખાતું અહીં, અંદર જઈએ ને તો ખબર પડે. અવાર હે ને બધાયને એવા હે ખડ ને, ખડમાં જ માણસ હે ને મારે પરવારતા ને છુટકારો જડતો જ નથી ખડમાંથી, એટલું ખડ હે. મેં હે ને એ ખડનો જ વરહે. અવાર મને લાગે કે માણસને અમારા ખેડૂને અડધી માંડવી ત્યાં નેદવામાં જાય ને, અડધી માંડવી હે ને કાઢેલી હોય ને જ્યારે હિસાબ કરી હોય ને તારે વેચીએ ને માંડવી વેચીને જ્યારે હિસાબ કરીને તો અડધો તો એમાં નેદવામાં જ વહી જાય, અડધી વધે અમારા વાહે, અડધી ખર્ચામાં. તો જે આપણે આ પોપિયા વાવ્યા હતા ને, એક બે ને ત્રણ, આપણે મસ્ત મજાના હે ને હાઈ ક્લાસ રીતે ગ્રો થઈ ગયા છે. એને કઈ હે ને દુઃખ દર્દ નથી નડ્યું. તો વરસાદનું પાણી સારું પાલા ચડી ગયું ને તો જ્યાં નીકળી ગયા, નકર ત્યાં સુકાઈ ગયા હોય. મર બે ઠેકાણે વાવ્યા હતા ને તો એ સુકાઈ ગયા હતા. તો જે આપણે હે ને બે ખેતરમાં ખડ નથી, એક આમાં નથી ને કે ઓલી આપણે મગફળીમાં નથી. ચાલો આપણે આજે હે ને મારાનું કામકાજ જોઈએ. કાં એ આપણે આવ્યા ને બિસારી ઉડી હો સકલીઓ નોટમાં આવવાની જરૂર. એ બિસારીઓને કેમી લાગી હતી ને આપણી આવે ને ઉડાડી દીધી. તો જેવડે એવડે કીધા મસ્ત મજાના. હમણાં નાના લોગમાં નહોતા લીધા, તો હું હાલો આપણે જરા ઘુમરો મારાવીએ ને માળાનું કામકાજ જોવાવીએ કે આ બિલ્ડરો બધા કાંક કાંક પી ગયા છે, કેવું કામ થાય. ટોપમાં ટોપ બિલ્ડર હોય ને તો જ આ છે અમારે. આ જે ચકલી બિલ્ડર છે ને એને બિલ્ડરનું કામ એકદમ પરફેક્ટ રીતના શીખ્યું છે. જુઓ કેવું કટઆઉટ વાળો બનાવ્યો, મસ્ત મજાનો હાઈ ક્લાસ.
તો જુઓ મિત્રો, અત્યારે જાય છે અમારી આટલી નદી. કોઈની નાવું હોય તો હાલો. તરતા નથી આવડતું આપણે. આ તમે આવો ને તો તમને તરતા આવડતું હોય તો જ ઠેકડો મારજો, બાકી મારતા નહીં. આપણે તો આવડતું નથી, બરોબર? થોડું થોડું આવડે, બહુ વધારે પાણી હોય ને એટલું હાજુ ન આવડે. હાલો, એ જઈએ ઘેર. નાના મોટું કામકાજ છે ને એ જરાક પટાવી નાખીએ, ફિનિશ કરી નાખીએ. તો કાં પછી આપણે એકદમ બિલકુલ નવીરા થઈ જઈએ, હાવ ફ્રી.
આવ્યો ને અધૂરું મૂકીને આવ્યા. પછી એક ભાઈ આવ્યો મહેમાન, તો સા કર્યો, પીધો ને મેં ઓલો થઈ ગયો. પછી આમ કેવા ડાયા હે જો, મેં ઓલો થઈ ગયો. પછી ઢોરની ફેરવે લીધા, પછી ત્રણ પાયલી દાણું દર લીધું. હજે ઘંટી વાસે કી ચાલુ છે, પહેલી નાખીને વહી ગઈ હતી. પછી ખડની મોટલી વાઢાવ્યા અહીંથી ખેતરમાંથી ને એવું છે ને કામ કરાવ્યા. પાછા શિયાર પાટલા લેવા ને અધૂરા હતા એ ને એ દાણું નાખ્યું હતું તો હજી સહેલું થોડુંક દર હજે ત્રણ પાલી દરવાના હતી. એ તો વ્યારાને ટાણું થાય તો હું દરે લે થોડા થોડા. મેં આવે ગઈ પતડી અમારી ખાંડે નાખી. અને હજે જોતા ઉકરાટ થાય તે આ બાપડાને જોતું કામ છે. આ બાપડો વાહો ને મૂકતો અને માંડવીમાં ખડું ઈમાં થેપડ્યું તાણીને માંડવીમાં. તો એ છે ને આજનો વિડીયો અમે પૂરો કરીએ. લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ન ભૂલતા. લાઈક ભૂલે જાવ તો વાંધો નહીં.